આ વિડીયો નવસારીના જલાલપુરનો છે, જે વોટ્સએપ દ્વારા ખૂબ વાયરલ થયો અને અત્યારે બધી જ જગ્યાએ વાયરલ થઈ રહ્યો છે. તો આ વિડીયોમાં નાના છોકરા દ્વારા ગણેશ વિસર્જન કરવામાં આવ્યું છે, જે તમે સ્પષ્ટ જોઈ શકો છો. પરંતુ શીખવા એ મળે છે કે પ્રદૂષણ કેવી રીતે ના ફેલાવવું જોઈએ, પ્રદૂષણને ફેલાતા અટકાવવા માટે શું કરવું જોઈએ. તો આ બાળકો દ્વારા, નાના જ બાળકો છે, તમે જોઈ શકો છો, નાના બાળકો દ્વારા આપણને એ પણ શીખ મળે છે કે પ્રદૂષણ ફેલાતું કઈ રીતે અટકાવવું જોઈએ. કેમ કે આપણે મોટી મૂર્તિ ગણપતિની લઈ અને દરિયામાં વિસર્જન કરીએ તો ત્યાં પણ એ 2 દિવસ પછી તમે જાઓ તો કેટલી મૂર્તિ ખંડેર હાલતમાં ત્યાં પડી હોય દરિયાની કાંઠે અને માહોલ આખો ખરાબ થઈ જાય છે. તો આ નાના બાળકો દ્વારા જે અત્યારે આ વિડીયોમાં દેખાય છે એ પ્રમાણે એમાં નાની એવી મૂર્તિ છે અને જે રીતે આપણે કોઈ પણ વાહન લઈને જઈએ પધરાવવા, એવી જ રીતે અત્યારે નાની મોટર છે. તો આપણે મોટી મોટરથી મજા લઈએ છીએ અને આ નાની મોટરથી મજા લઈએ છીએ. તો એ જ કારણે આ વિડીયો ખૂબ વાયરલ થયો છે. અને આ વાયરલ થયા પછી મારા મામાની સોસાયટીમાંથી જ છે, તો એણે મને વોટ્સએપ કર્યો કે આ તારે યુટ્યુબ ઉપર મૂકવું હોય તો તને વોટ્સએપ કરું છું, અને એમના જ ફોનથી ઉતારેલો છે. તમે જોઈ શકો છો. આ વિડીયોથી આપણને ઘણું શીખવા મળે છે. આપણે ઘણી આવી નાની મોટી વાતો આપણે જવા દઈએ છીએ, જોઈ અને અનસુની કરી નાખીએ છીએ, પણ આમાંથી આપણે શીખીએ તો આપણને ઘણું શીખવા મળે છે. તો નાના બાળકો પણ આપણને ઘણું શીખવાડી જાય છે. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે ક્યાં પધરાવે છે, શું કરે છે, તમને પણ જાણવા મળશે. તો વિડીયો પૂરો જોજો. તો આપણે ગણેશજીના દર્શન કરી રહ્યા છે સાફ સાફ અને જોઈ રહ્યા છે કે મોટરની ઉપર બેસાડી અને એમને વિસર્જન માટે લઈ જવામાં આવે છે. હવે બધા બાળકો ભેગા થઈ હાથ લગાવશે, તમે જોઈ રહ્યા છો. નાના બાળકો દ્વારા ઘણી શીખ મળે છે આપણને અને આપણે એ સ્પષ્ટ દેખાય છે. તો જો બધા હાથ રાખી અને દાદાને ઉચકી અને ડોલમાં વિસર્જન પણ કરી દીધું છે, જેથી કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ નથી થતું. તમે જોઈ શકો છો. અને પછી બાળકોની મોજ પણ તમે જોઈ શકો છો.
તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.